શહેરના ગોડાદરા વિસ્તારમાં રહેતા 50 વર્ષના અમરીશ ઉર્ફે રવિ સોમૈયા રચા છેલ્લા કેટલાક દિવસોથી ગુમ થયા છે. તેમની પત્ની ગીતા સોમૈયાએ ગોડાદરા પોલીસ સ્ટેશનમાં તેમના પતિના ગુમ થયાની ફરિયાદ નોંધાવી છે. માહિતી મુજબ, તારીખ 12 મે 2025ના રોજ રાત્રે આશરે 12:45 વાગ્યે અમરીશ સોમૈયા "હું હમણાં આવું છું" કહીને ઘરની બહાર નીકળ્યા બાદ પાછા પરત ફર્યા નથી. તેના પછીથી પરિવારજનોએ તેમને જુદી જુદી જગ્યાએ શોધવાનું શરૂ કર્યું, પરંતુ આજ સુધી તેમનો કોઈ પત્તો લાગ્યો નથી. બીજા દિવસે એટલે કે તારીખ 13 મે 2025ના રોજ ગુમ થયેલા અમરીશ સોમૈયા રાજ્ય સરકારના રાંદેર ઝોન અડાજણ ડ્રેનેજ પમ્પિંગ વિભાગમાં કામ કરે છે. પરિવારમાં પત્ની અને બે સંતાનો છે, જેમાં દીકરી ડેન્ટલ અભ્યાસ માટે સિદ્ધપુરમાં છે અને પુત્ર ધોરણ 12માં અભ્યાસ કરે છે. ગુમ થયેલ વ્યક્તિના હુલિયાના હિસાબે તેઓ ગવર્ણા છે. ઊંચાઈ અંદાજે 5.6 ફૂટ છે અને ગુમ થતી વખતે તેઓએ વાદળી રંગની આડી ઊભી લીટીવાળી લાંબા બાયની શર્ટ તથા સફેદ રંગની જીન્સ પેન્ટ પહેરેલી હતી. પોલીસે ગુમશુદગીનો કેસ દાખલ કરીને વધુ તપાસ શરૂ કરી છે. જો કોઈ વ્યક્તિને અમરીશ સોમૈયા અંગે કોઈ માહિતી મળી હોય તો ગોડાદરા પોલીસ સ્ટેશનમાં સંપર્ક કરવા વિનંતી કરવામાં આવી છે.